Porbandar લોકમેળાની યોજાયેલી હરાજી એક નવા વિવાદનું કેન્દ્ર બની. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ આક્ષેપ કર્યો છે કે ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને નેતાઓ મહાનગરપાલિકાની હરાજી તથા વહીવટમાં દખલઅંદાજ કરી રહ્યા છે, જ્યારે હાલમાં પોરબંદર નગરપાલિકા વહીવટદાર શાસન છે. 1 જાન્યુઆરી 2025થી મહાનગરપાલિકાનું ચૂંટાયેલું કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યું છે. નગરપાલિકા તેમજ મહાનગરપાલિકામાં રૂપાંતર પછી એક પણ ચૂંટણી યોજાઈ નથી, છતાં કેટલાક નેતાઓ મહાનગરપાલિકા કચેરીમાં દિવસ પર અડ્ડો જમાવી બેસી રહેતા હોવાનું આગેવાનોનું કહેવું છે. હરાજી દરમિયાન સ્ટોલ, પાર્ટી પ્લોટ, હાથી ગ્રાઉન્ડ અને પાર્કિંગ ગ્રાઉન્ડ જેવી જગ્યા માટે નીલામી ચાલી રહી હતી.
શહેરમાં આવશે ઓલા વધારે વેરા વૈધા અને ઘઈટા અને આ બધા નાટકો જે ચાલે છે અને નાના લોકોને તકલીફ પડે છે, એમાં ક્યાંક ને ક્યાંક આ અનઅધિકૃત લોકો એમાં કામ કરે છે. અને એ બધું આ અમે આજે આવેદન આપ્યું છે કલેક્ટર સાહેબને, અને અમે માગણી કરી છે કે અનઅધિકૃત ને બિનકાયદેસર રીતે જે આમાં પોતાને પદાધિકારી માનતા હોય એવા લોકો ઉપર યા તો પાલિકા પોતે ખુલાસો જાહેર કરે અથવા તો સ્પષ્ટતા કરે.
કુલ 17 જેટલા ચકડોળ અને મોતનો કૂવો ભેગા કરીને 17 જેટલા ચકડોળ, પછી 13 જેટલી નાની રાઇડ્સ અને 9 જેટલી મીડિયમ રાઇડ્સ, એમ કરીને તમામની હરાજી કરવામાં આવી. ઉપરાંત ઓશનિક વાળું ગ્રાઉન્ડ, પાર્ટી પ્લોટનું ગ્રાઉન્ડ, ફૂડ ઝોન વાળું અમારું ગ્રાઉન્ડ અને પાર્કિંગ વાળું ગ્રાઉન્ડ, તમામની હરાજી અમે આજે પૂર્ણ કરી છે. અને ગત વર્ષની અપસેટ વેલ્યુ કરતાં એવરેજ જો બધાની કાઢીએ તો વધુ કિંમત અમને આ વર્ષે મળી છે.